નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર મિત્રો જો છાપરા નંબર આઠની બાજુમાં એક, બે, ત્રણ અને ચાર, પાંચ લાઈનો જોવા મળી રહી છે અને મિત્રો ત્યારબાદ બ્લોક નંબર એકથી ચાર ફૂલ જોવા મળી રહ્યા છે. મિત્રો આજે પણ સત્તર હજાર ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે જેવી આજે પણ આવક નોંધાયેલી છે. મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે અને મિત્રો ધાણીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
નાખો ચૌદ નંબર સોળસો સોળસો ઉપર પચીસ પચાસ પિચોતેર સત્તરસો હવે પૂરા સત્તરસો પચીસ સત્તર પચીસ સત્તરસો ને પચાસ સત્તર પચાસ જોઈએ પિચોતેર સત્તર પિચોતેર અઢારસો સત્તર છોતેર આદિત્ય સત્તર
સત્તરસો ને ચોતેર ધાણી છે, સત્તરસો ને છોતેર સૂકી ધાણી છે મિત્રો, સિંગલ પેરોટ કલરમાં છે, સત્તરસો ને છોતેર.
દસ સત્તર ને અઠાવીસ પંદરસો ચૌદ છોતેર માં મિહિરભાઈ ચૌદ છોતેર મિહિર હલો ભાઈ એના લખો તેરસો રૂપિયા હલે ભૂરા લખ
ચૌદસો ને છોતેર ધાણી છે, ચૌદસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો ઈગલ પ્લસ કલરમાં છે, માઇનર રવા સાથે.
આઠ આડી ચૌદ પચીસ પચાસ હાલે છે
એક મિનિટ, જોડ દે, જોડ દે, જોડ દે.
પંદરસો પચીસ પંદર પચીસ થયા પચાસ પંદર છવ્વીસ માં
પંદરસો ને ચોવીસ મિત્રો ધાણી છે, પંદરસો ને ચોવીસ ઈગલ પ્લસ કલરમાં માઇનર રવા.
પચીસ સોળ પચીસ પચાસ સોળ પચાસ થયા. આ હોળ છવ્વીસ મહી તો હોળ છવ્વીસ મહી. હલો ભાઈ
સોળસો ને છવ્વીસ ધાણા છે મિત્રો, સોળસો ને છવ્વીસ ભાવ થયો છે, કલરવાળા છે માઇનર રવા સાથે.
ત્રણમાં નાખો નરેન્દ્રભાઈ, ત્રણમાં.
મહી મહી
ચૌદસો ને છોતેર ધાણી છે, ચૌદસો ને છોતેર કલરવાળી છે મિત્રો, કસ્તર વધારે છે, માઇનર રવા.
હાલો ઈઠાવી દાગીના લઈ આવો, ઉકો કચકડા જેવું.
ચૌદસો માં આ ચૌદસો જોઈશે કે નહીં? આ
હાલો હાલો, હારું એ.
ચૌદ પચાસ ચૌદ પચાસ ચૌદ છવ્વીસ માં લખજો એમાં.
ચૌદસો ને છવ્વીસ મિત્રો, ચૌદસો ને છવ્વીસ ભાવ છે, ધાણા છે ચૌદસો છવ્વીસ.
આરસી નંબર બોલો જલ્દી, ઈઠાવી દાગીના તુલસી લખો.
સોળસો ને છવ્વીસ ધાણી છે, સોળસો ને છવ્વીસ ઈગલ પ્લસ કલરમાં માઇનર રવા સાથે.
પચાસ આ પંદર છવ્વીસ માં મિહિરગઢ પંદર છવ્વીસ
પંદરસો છવ્વીસ રૂપિયા.
પંદરસો ને છવ્વીસ ધાણી છે, પંદરસો ને છવ્વીસ ભાવ થયો છે, ઈગલ પ્લસ કલર.
પિચોતેર તેરસો બાર છોતેર માં લખજો એમાં જગદંબા કરજો.
બારસો ને છોતેર ધાણી છે, ફૂલ હવા સાથે છે, બારસો છોતેર.
બાર હે ને.
ચૌદસો ને એકત્રીસ ધાણા છે, ચૌદસો ને એકત્રીસ ભાવ છે, જીગલ પ્લસ કલરમાં માઇનર હવા સાથે.
પચાસ, સાઠ, એંસી, નેવું, ચૌદસો ચૌદસો ભલે પૂરા દસ વીસ, આ ચૌદસો ને અગિયાર રૂપિયા મિનિટ કરજે.
ચૌદસો ને અગિયાર ધાણા છે, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, રનિંગ બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કાંઈ ફેરફાર છે નહીં.